આજે હું શેર કરીશ તમારી સાથે નાયલોન પૌવા વઘારવાની રેસીપી. તો અહીં આગળ મેં નાયલોન પૌવા લઈ લીધા છે પાંચસો, અને એને ચારી અને તાપમાં થોડી વાર તપાઈ અને હવે આપણે એને થોડા શેકી લઈશું પહેલાં. હવે આપણે એને શેકી લઈશું. ધીમા તાપે આપણે એને શેકી લઈશું અને ધીમા તાપે હલાવતા જઈશું અને શેકી લઈશું. જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી શેકી લઈશું આપણે એને. અને તાપમાં તપાઈએ તો બહુ શેકવાનું ના થાય. આ રીતે આપણે શેકી લીધો છે. એ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને આ રીતે શેકી લેવાનો છે. આ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે નીચે ગેસ બંધ કરી લઈશું, નીચે ઉતાર લઈશું. હવે આપણે એને વઘારી લઈશું. હવે એની અંદર આપણે થોડું તેલ એડ કરીશું. અહીંયા મેં ત્રણ પરી તેલ એડ કર્યું છે. હવે થોડું ગરમ થવા દઈશું આપણે એને. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ તતડાઈ લઈશું. અહીંયા મેં ત્રણ ત્રણ ચમચી જેવી રાઈ એડ કરી છે. અહીંયા રાઈ તતડી ગઈ છે. શિંગદાણા એડ કરીશું આપણે થોડા થોડાક લીલા મરચાં. અહીંયા મેં ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે. હવે એડ કરીશું લીમડો. હવે એડ કરીશું તલ બે ત્રણ ચમચી. હવે દાળિયા એડ કરીશું. થોડુંક શેકી લઈશું. હવે આ બધું શેકાય છે, આપણે થોડુંક શેકાઈ જાય એટલે પૌવા એડ કરી દઈશું. હવે આપણું બધું શેકાઈ ગયું છે. હવે અંદર એડ કરીશું હળદર અડધી ચમચી, ચમચી મીઠું એડ કરીશું. હવે આપણે પૌવા એડ કરી દઈશું, હલાવી લઈશું એને.
હવે આપણે અંદર એડ કરીશું ખાંડ, દરેલી ખાંડ એડ કરીશું. પણ ગેસ બંધ કરીને પછી નીચે ઉતારીને દરેલી ખાંડ એડ કરવાની છે, કે ગેસ ચાલુમાં દરેલી ખાંડ એડ કરવાની નથી. ઉતારી લીધું છે, હવે ખાંડ એડ કરીશું. અહીંયા નીચે ઉતારીને મેં ખાંડ એડ કરી છે દરેલી. અહીંયા મેં નાની ત્રણ ચમ ચાર ચમચી એડ કરી છે ખાંડ. હવે અંદર એડ કરીશું નાયલોન સેવ. અહીંયા આગળ મેં બસો ગ્રામ જેવી નાયલોન સેવ એડ કરી છે. તમે બી જરૂરથી ટ્રાય કરજો. સરસ સેવ ને એવું એડ કરીને કરીએ છીએ તો બહુ મસ્ત લાગે છે. અને આમાં તમે લાલ મરચું બી એડ કરો ને તો બી ટેસ્ટ સરસ આવે છે. નાયલોન પૌવાનો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને ફરી મળીશું નવા વિડીયોમાં. અને તમે આને સ્ટોર બી કરી શકો છો એક મહિના સુધી.